ઉનાળામાં બાળકોને આ 3 ખાસ પ્રકારના જ્યુસ આપો. બાળકોના સ્વાસ્થ્ય માટે ઠંડા પીણા બિલકુલ સારા નથી. આવી સ્થિતિમાં બાળકોને ઠંડા પીણાને બદલે જ્યુસ આપવાનું શરૂ કરો. જ્યુસ પીવાથી તમારા બાળકોનું સ્વાસ્થ્ય પણ સુધરશે અને તેઓ દિવસભર તાજગી અનુભવશે. તો ચાલો વિડિયો શરૂ કરીએ. નંબર 1, સંતરાના જ્યુસમાં વિટામિન સી ભરપૂર માત્રામાં હોય છે, જે બાળકોની રોગપ્રતિકારક શક્તિને મજબૂત બનાવવામાં મદદ કરે છે. આ સિવાય સંતરાનો જ્યુસ હાઇડ્રેટેડ રાખવામાં પણ મદદ કરે છે. આ ઉનાળામાં તમારા બાળકોને સંતરાનો જ્યુસ પીવડાવો. નંબર 2, ઉનાળામાં બાળકો માટે તરબૂચનો જ્યુસ સારો વિકલ્પ છે. તરબૂચમાં પાણીનું પ્રમાણ વધુ હોય છે, જે બાળકોને હાઇડ્રેટ રાખવામાં મદદ કરે છે. આ સિવાય તરબૂચના રસમાં વિટામિન સી અને લાઇકોપિન ભરપૂર માત્રામાં હોય છે, જે બાળકોના સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે. તરબૂચનો રસ બાળકોના પેટને ઠંડુ રાખે છે. નંબર 3, બાળકોને દ્રાક્ષનો જ્યુસ ખૂબ જ ગમે છે. તમે બાળકોને ઠંડા પીણાને બદલે દ્રાક્ષનો રસ આપી શકો છો. તમને જણાવી દઈએ કે દ્રાક્ષમાં પોટેશિયમ અને વિટામિન સી હોય છે, જે બાળકોના સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે. આ સિવાય દ્રાક્ષનો રસ હાઇડ્રેટેડ રાખવામાં પણ મદદ કરે છે. મિત્રો, જો તમારા બાળકોને આ 3 ફળોથી એલર્જી છે તો તેમને આ જ્યુસ ન આપો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો તેને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. મળીએ પછીના વિડીયોમાં, ત્યાં સુધી ખુશ રહો, ફિટ રહો. જય હિન્દ.